Gujarat રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ પાંચમી વખત બજેટ રજૂ કર્યું હતું અને Gujarat નું અત્યાર સુધીનું સૌથી મોટું રૂપિયા 4,08,053 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. 10 વર્ષમાં રાજ્યમાં બજેટમાં ધરખમ વધારો નોંધાયો છે. Gujarat બજેટ 2026ની મુખ્ય જાહેરાતોમાં નવા 121 શ્રમિક અન્નપૂર્ણા કેન્દ્ર તથા 50 નવા ધન્વંતરી આરોગ્ય રથ શરૂ કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. Gujarat માં નવી 2000 આંગણવાડીઓના નિર્માણ અને માળખામાં વધારો કરવામાં આવશે. પીએમ આવાસ, ડોક્ટર આંબેડકર, પંડિત દીનદયાળ હળપતિ આવાસ યોજના હેઠળ ઘર બનાવવા માટે જાહેરાત કરાઈ છે. જ્યારે એસસી એસટી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે આવક મર્યાદા 2.5 લાખ રૂપિયાથી વધારીને રૂપિયા 6 લાખ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ગાંધીનગરમાં અત્યાધુનિક ડિજિટલ લાઇબ્રેરી અને આદિજાતિ વિસ્તારોના 15 તાલુકામાં ભગવાન બિરસા મુંડા લાઇબ્રેરી બનાવવા માટે પણ જાહેરાત કરવામાં આવી છે. વધુમાં અમદાવાદને ઓલિમ્પિક રેડી સિટી તથા કોમનવેલ્થ ગેમ્સ માટે 1278 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આમ આ બજેટમાં મુખ્યત્વે ભાવિ ટેકનોલોજી, રમતગમતનું આંતરમાળખું અને મધ્યમ વર્ગને સ્પર્શતી યોજનાઓ પર ભાર મૂકવામાં આવ્યો છે.